નમસ્કાર મિત્રો, હું છું Prakash Dabhi, advocate, social worker, motivational speaker અને સાયકલિસ્ટ. મિત્રો, મારી પાછળ તમે જોઈ શકો છો, આપણે આવી ગયા છીએ dhamma jalashay Vipassana કેન્દ્ર નિકોલ. અહીં લોકો પોતાની સાધના કરી અને જીવન જીવવાની કલા શીખે છે અને પોતાનું જીવનનું મંગલ સાધે છે. તો આ જીવન જીવવાની જે કલા અને સાધના છે એ સાધના શીખવવામાં સહાયરૂપ બની પોતાનું જીવન સમર્પિત કરનાર ડૉક્ટર વીસી કાતરિયા સાહેબ સાથે આપણે મુલાકાત કરશું. એમને ચોવીસ કલાક પોતાનું જીવન આ વિપશ્યના સાધના માટે સમર્પિત કર્યું છે, જેઓ પોતે આંખના સર્જન અને સફળ નિષ્ણાંત છે. તો ચાલો મિત્રો, આપણે ડૉક્ટર વીસી કાતરિયા સાહેબ સાથે વાત કરીએ અને એમના અનુભવો અને વિપશ્યના વિશે એમને શું કહે છે એના વિશે આપણે જાણીએ. ચાલો મિત્રો. નમસ્કાર સર, દર્શક મિત્રોને વિપશ્યનાનું મહત્ત્વ અને આજની જે ફાસ્ટ લાઈફ છે એમાં વિપશ્યના કેવી રીતે મદદ મદદરૂપ થાય એના વિશે પ્રકાશ પાડો.
નમસ્કાર. સૌ પ્રથમ તો વિપશ્યના સાધના ભગવાન ગૌતમ બુદ્ધે આજથી છવ્વીસો વર્ષ પહેલાં શોધી કાઢી. એમને એમાંથી વિમુક્તિ મળી. એમણે આ સાધના ધીમે ધીમે લોકોના કલ્યાણ માટે એણે શિષ્યો તૈયાર કર્યા અને પ્રચાર પ્રસાર કર્યો. એ પછી ધીમે ધીમે આ સાધના લુપ્ત થતી ગઈ, પરંતુ સદભાગ્યે બર્મા દેશે અત્યારના મયમારે આ સાધનાને ગુરુ શિષ્ય પરમાણુમાં જાળવી રાખી અને અત્યારના જે વિપશ્યનાના પ્રમુખ આચાર્ય પૂજ્ય શ્રી સત્યનારાયણ ગોયંકાજી ઓગણીસો ને ઓગણસિત્તેરમાં ભારતમાં આ વિદ્યાની સ્થાપના કરી અને આ વિદ્યા ધીમે ધીમે ભારત દેશ અને વિશ્વમાં ફેલાણી. વિપશ્યનાનો અર્થ છે, પાલી ભાષા છે, પશ્ય એટલે જોવું, વી એટલે વિશેષ રૂપે જોવું, અનુભવ સાથે. સામાન્ય રીતે આપણે દરેકનું દુઃખ છે. દુઃખ શું છે? દુઃખ આપણા ચિત્ત ઉપર, આપણા મનમાં જે રહેલા વિકારો છે એ જ દુઃખ છે. એટલે આ સાધનાથી આપણા જીવનમાં જે વિકારો જે ભરેલા છે, આપણે બધા જાણીએ છીએ કે રાગ દ્વેષમાંથી મુક્ત થવું, વિતરાગ બનો. ગીતાના બીજા સ્વાધ્યાયના છેલ્લા અઢાર શ્લોક સ્થિત પ્રજ્ઞા લક્ષણ છે, એમાં સ્પષ્ટ કીધું છે કે સ્થિત એટલે પ્રજ્ઞામાં સ્થિર, એટલે રાગ દ્વેષમાંથી મુક્ત થાવ. પણ રાગ દ્વેષમાંથી મુક્ત કેમ થવું? થિયરી બધા જાણે છે, પણ વિપશ્યના સાધના એ છે કે પ્રેક્ટિકલી આપણે રાગ દ્વેષમાંથી કેમ મુક્ત થવું, વિકારોમાંથી કેમ મુક્ત થવું, એની આ પ્રેક્ટિકલ વિદ્યા છે. એટલે વિપશ્યના સાધનાથી લાખો લોકોને ફાયદો થયો છે. મારી વાત કરું તો હું આંખના સર્જન તરીકે જ્યારે સરકારી હોસ્પિટલમાં હતો ત્યારે હું આટલું બધું કામ કરી શકતો, રોજના પાંચસો દર્દી તપાસતો અને પચાસ ઉપર ઓપરેશન કરી શકતો. એનું કારણ ફક્ત ને ફક્ત એક જ કે વિપશ્યના સાધના. વિપશ્યના સાધનાથી તમારી મનની એકાગ્રતા વધે, મનની નિર્મળતા વધે, એટલે તમને કોઈ દી થાક ન લાગે અને કામ કરવાની પ્રચંડ શક્તિ આવે. એટલે આપણે દરેક આ દરેક વ્યક્તિ માટે વિપશ્યના સાધના જીવનમાં બહુ જરૂરી છે. વિપશ્યના કશું જ નથી, એ જીવન જીવવાની કળા શીખવે છે અને આપણા જીવનમાં આપણે સુખ શાંતિમય જીવન જીવીએ એના માટેની આ સાધના છે. એટલે મારી તો બધાય લોકોને એવી નમ્ર વિનંતી છે, આગ્રહ છે કે એક શિબિર દસ દિવસની કરો અને તમે અનુભવો કે આ શિબિરથી આપણને કેટલો ફાયદો થાય. મને તો ખૂબ ફાયદો થયો, એટલે હું બધાને આગ્રહ કરું છું. અસ્તુ, નમસ્તે.